વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આગામી 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે Vadodra ના ગૌપાલક અને રામભક્ત વિહાભાઈ ભરવાડે 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી વિશાળ કાય અગરબત્તી બનાવી છે, જે 1થી 1.5 મહિના સુધી પ્રજ્વલિત રહેશે. આ અગરબત્તી Vadodra થી 31મી ડિસેમ્બરે ખાસ વાહન મારફતે અયોધ્યા મોકલવામાં આવશે. જે બાબતે ગાયત્રી પરિવાર દ્વારા તે સ્થળે આવેલા મંદિરમાં હવન અને પૂજા કરાવવામાં આવી હતી.
હવે 500 વર્ષ એથી પણ વધારે સમય વીત્યા પછી આ ભારત દેશના ઋષિમુનિઓ, આ ભારત દેશના નાગરિકો અને જનતા આતુરતાથી વાટ જોતી હતી અને આજે પ્રભુ શ્રી રામનું અયોધ્યામાં મંદિર નિર્માણ પામ્યું છે. એમાં ઘણાય રામ ભક્તોએ શહાદત વહોરી છે, શહીદી વહોરી છે. ત્યારે અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના અથાગ પ્રયત્ન રહ્યા, નામદાર સુપ્રીમ કોર્ટે પણ આમાં જજમેન્ટ આપ્યું અને રામ મંદિર જ્યારે નિર્માણ પામ્યું ત્યારે 22મી જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એવું ક્યાંક મેં છાપામાં વાંચ્યું હતું 4-6 મહિના પહેલાં. એટલે મને એક વિચાર આવ્યો કે પ્રભુ રામ જ્યારે હજારો વર્ષો પછી એમના નિજી સ્થાન પર પધારી રહ્યા છે ત્યારે, કારણ કે મોદી સાહેબ Gujarat ના, એટલે અમારે Gujarat ની અંદરથી પણ કંઈક જવું જોઈએ, કારણ કે આખા ભારતની અંદરથી રામ ભક્તોએ પોતાની યથાશક્તિ પ્રમાણે ત્યાં મોકલ્યું છે. તો અમે કંઈક એનીથી જુદું જ કરવા માંગતા હતા. એટલે 108 ફૂટ લાંબી ધૂપસળી કેમ ન બનાવી? સમય શોર્ટ હતો, સામે ચોમાસાનો સમય હતો, ઘણો મોટો પડકાર હતો, પણ અમને દ્રઢ પ્રભુ રામ ઉપર વિશ્વાસ હતો કે અમારું કામ ચોક્કસ સફળ થશે. એટલે અમે જૂન જુલાઈમાં કામ ચાલુ કર્યું. 2 મહિના કામ થયું, થોડુંક સ્ટોપ થયું, પાછું ચોમાસું ગયું, પાછું કામ ચાલુ કર્યું. કારણ કે ચોમાસાના સમયમાં આટલી મોટી અગરબત્તીને સાચવવી અમારી સામે બહુ ખૂબ મોટો પડકાર હતો. અમારી પાસે એટલી મોટી અહીં વ્યવસ્થા પણ કરવાની નહોતી, પણ ખરેખર પ્રભુ રામની ઉપર અમને વિશ્વાસ હતો. વાવાઝોડું હતું, વરસાદ હતો, તેમ છતાંય આ જ જગ્યા ઉપર વરુણદેવે કૃપા કરી, મેઘરાજાએ કૃપા કરી, ભગવાન રામે અને હનુમાનજીએ 4 મહિના ચોમાસાના અમારી અગરબત્તી સુરક્ષિત અને સહી સલામત રહી અને અત્યારે પૂર્ણ કામ કરી દેવામાં આવ્યું છે. અગરબત્તીને અયોધ્યા મોકલવા માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આખા રામ ભક્તો જોડાયા છે, ગાયત્રી પરિવાર જોડાયું છે, બધા જનો સહયોગ બહુ સારો મળી રહ્યો છે. ત્યારે આ અયોધ્યામાં જ્યારે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પ્રભુ રામની 22 જાન્યુઆરી થવાની છે, આ એક ઐતિહાસિક પ્રોગ્રામની ના સાક્ષી બનવા માટે આખું Gujarat તપદર છે અને તનતોડ મહેનત કરી રહ્યા છે. અમારા રંજનબેન ભટ્ટ સાંસદ શ્રી પણ છેલ્લા 3 મહિનાથી આમાં સતત ચિંતા કરી અને રાત દિવસ એક કરી અને આખો પ્રોગ્રામ સફળ કરવાનું આયોજન કરી રહ્યા છે.